પણ આની દિલ લગાડીને એક એવી વસ્તુ બનાવ્યું તમને આવવાનું. આ હિંગડાવાળું ટ્રેક્ટર છે અને આ રીતનું આ પંપનું આયોજન કરેલું છે. જો આ અને જો ઓલા ભાઈ જોઈ લો તમે, હાવ ઈજી આરામથી મેં કીધું એવી રીતે બેઠા જાય શાંતિથી નિરાંતે. જે આ રીતે હકેલવું હોય તો હકેલાઈ જાય.
અંદાજે છત્રીસ સાડત્રીસ હજાર આવે ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં નમન કરીને શરૂઆત કરી દીધો આજનો નવો વ્લોગ. તેમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આવી ગયો છે વાડીએ, રૂંઢાના વાગી ગયા ચાર જેવો ટાઈમ છે. મારા ગામના એક જે પ્રગતિશીલ ખેડૂત છે એની વાડીએ આવ્યો છે, જેને એક પોતાના બધા દિમાગથી તો બધી વસ્તુ બનાવે જ, પણ આની દિલ લગાડીને એક એવી વસ્તુ બનાવ્યું તમને હું હમણાં બતાવી દઉં કે ભાઈ તમે જોવો ને તો તમને વાત જ ના પૂછો, બહુ ગજબનું છે, તમને હું બતાવી દઉં. તો જોઈ લો મિત્રો, જો આ એક હિંગડાવાળું ટ્રેક્ટર છે. જો આપ જોવો, આને બધે આપણે ઓળખો જ છો, આ શિંગડાવાળું ટ્રેક્ટર છે અને એમાં કંઈક આવી રીતનું એની હે ને આ પોતાની બુદ્ધિથી આ રીતનું આ વ્યવસ્થા કરી છે કે દવા છાંટવાનું છે. એક બે ત્રણ ને ચાર નોઝલ આ બાજુ છે, એક બે ત્રણ ચાર નોઝલ ઓલી બાજુ છે. આ રીતનું આ સ્ટેન્ડ બનાવેલું છે કે આમાં ઊંચા નીચું કરવું હોય કે આ એરડાની અંદર અત્યારે છંટકાવ કરે છે. આ એરડો એરડો છે એટલા માટે એની આ સ્ટેન્ડ અહીંયા સુધી રાખ્યું છે. આ એરડો જેમ જેમ મોટો થતો જાય એમ એમ અહીંથી આ ઉપર નીચે ઉપર નીચે કરવું હોય તો અહીંયા સુધી થઈ શકે, અહીંયા સુધી થઈ શકે. અને આ હિંગડાવાળું ટ્રેક્ટર તો જે આ બાઉતેરનું પાટલું છે, આ બધાને ખબર જ છે કે આમાં આસાનીથી હજી દોઢ મહિના સુધી હાલવાઈ શકે, બરાબર. તો આ રીતનું આનું સ્ટેન્ડ છે, આ રીતની નોઝલું છે અને આ બેરલ છે, આની અંદર આ બસો લીટર બેરલ, બસો લીટર પાણી હમાય અને બસો દસ લીટર પણ કદાચ હમાઈ જતું હોય. આ રીતના વાલ સિસ્ટમના હેવી નળીઓનો ઉપયોગ કરેલો છે, પીએમટીની નોઝલું રાખેલું છે અને આ બસો લીટર પાણી છે. અને આ રીતે અહીંયા બે હવાનું બનાવી લીધું એટલે કે થાકે પણ નહીં, અહીંથી હાંકતું જવાનું. આ હિંગડાવાળું ટ્રેક્ટર છે અને આ રીતનું આ પંપનું આયોજન કરેલું છે. જો આ સિલિન્ડર છે, આ પંપના વાલના સિસ્ટમ હમણાં તમને હે ને ભાઈ એ ભાઈ જેને બનાવી એની પાસેથી તમને બધું સમજાવી દઉં કેવી રીતનું છે. અને આ રીતની એની ફ્રેમ બનાવેલી છે. જો આ રેકડી, આમાં જે આપણે સ્કૂટરના હોય એ ટાયર રાખેલા છે અને આ એની ચેસીસને આ રીતની આ એસેમ્બલ હાથેથી બનાવેલું છે. આ રીતનું પાચ્યું હજી પણ અહીંયા પણ ગમે કંઈ વ્યવસ્થા કરવી હોય તો થઈ શકે. અને આ પોતાની બુદ્ધિથી ખરેખર આ અને આ હે ને ભાઈ આ આ જગ્યા ઓછામાં ઓછી આ વીઘા જગ્યા છે તો બેથી બે કલાકની અંદર આ દવાનો છંટકાવ કરી દઈએ અને દવા લાગે પણ એક નંબર, કારણ કે આમાં કંઈ ઘટે જ નહીં. આવડી નોઝલનું આવડું પ્રેશર, આમાં જેવડું પ્રેશર કેવડું એવડું તાકાતવાળું પ્રેશર થાય. જે મેં આગલા વ્લોગમાં તમને બતાવ્યું હતું ને જે રેકડીવાળું, એના કરતાં આનું કામ ઊંચું છે. પણ આમાં ભાઈ એક વસ્તુ એ છે કે આ વસ્તુ પોહાય કે ને જેને હિંગડાવાળું ટ્રેક્ટર હોય અથવા તો મોટા વીઘા હોય અને અથવા તો ભાડે જવું હોય, આ બેને પોહાય. કે ભાડે જવું હોય એને પોહાય, કે મોટા વીઘા હોય અને ઘરનું ટ્રેક્ટર હોય તો પોહાય. બાકી બધું એકડે એકથી કરવું હોય ને આઠ દસ વીઘા જગ્યા હોય, આઠથી દસ વીઘા જમીન હોય તો આ પોહાય નહીં. અને જો લાંબા વીઘા હોય ને તો બહુ મસ્ત મજાનું કામ આપે છે તમને અને બહુ ઈજી આસાનીથી હાવ આરામદાયક. જો આ બેસવાનું પણ તમને બતાવી દઉં. આ બેસવાનું પણ બનાવેલું છે, માથે હાઈ ક્લાસનું એન તકિયું રાખીને આરામથી આપણે નિરાંતે સોફામાં ઘરે બેઠા બેઠા ટીવી જોતા હોય ને એવું ફીલ થઈ એમ કાયદેસર વ્યવસ્થિત દવા છટાતી જાય અને દવા છટે પણ એક નંબર મસ્ત મજાની. હમણાં ચાલુ કરશે ને તો તમને હું પણ બતાવી દઉં, તે માટે કન્ટિન્યુ રહેજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં બતાવી દેજો. નાનકડી ભલે પણ કોમેન્ટ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી નાખજો અને વિડીયોમાં બનાવી દેજો છેલ્લે સુધી. હમણાં તમને છંટકાવ કરે ને એ બધું હું બતાવી દઉં. પછી બીજા નંબરની અંદર જો આ એડામાં છંટકાવ ચાલુ છે, બરાબર, એ તો હમણાં હમણાં તમને બતાવી દઉં. જે આ આની હાયર ઉપર નોઝલું આવે. હવે આ જગ્યાએ આપણે મગફળી કે સોયાબીનની અંદર જો છાંટવું હોય ને તો અહીંયા જે જગ્યા મૂકેલી છે અહીંયા ડટી મારી દીધી છે, તો આ ડટી કાઢીને અહીંયા પણ હજી નોઝલ ફિટ થઈ શકે. એટલે લાગત નોઝલ ફિટ કરવી હોય અને પ્રેશર એમાં કંઈ ઘટે જ નહીં, એવડું બધું પંપ મૂકેલો છે ને કે જેવડું પ્રેશર કરવું હોય ને એવડું પ્રેશર થઈ શકે. વધારે કરવું હોય, ઓછું કરવું હોય, દાખલા તરીકે બોય બધી જરૂર નથી, મોલ નાનો છે, ઓછા પ્રેશરમાં છાંટવું દવાનો છંટકાવ કરવો હોય તો પણ એ સિસ્ટમ આપણે અવેલેબલ છે. તો મોટા ભાઈ આ બધી વસ્તુ થઈ કેટલામાં, ટોટલ ખર્ચ કેટલો આવે અંદાજે?
અંદાજે છત્રીસ થી સાડત્રીસ હજાર આવે ભાઈ.
છત્રીસથી સાડત્રીસ હજાર. આ બધું આ બેરલ ને આ ચેચીસ ને ટાયર ને બધું આવી ગયું ને એમાં.
હા, બધું બધું આવી જાય.
હા તો ભાઈ આ ખાલી બેરલ ને ચેચીસ ને નોઝલું ને બધું પાંત્રીસથી છત્રીસ હજાર રૂપિયા આપણે પકડવાના. બાકી ટ્રેક્ટરને મેં કીધું એમ ઘરનું હોવું જોઈએ અને એ ચાલુ કરે છે સ્પ્રે, હમણાં તમને એ બતાવી દઉં. જે આ રીતે હકેલવું હોય તો હકેલાઈ જાય. હેઠા હેઠો આવ્યો હોય બરોબર, તો ઝાડવાને આપણે ખબર છે હેઠા આવી રીતે ઝાડવા હોય તો જો આ રીતે હકેલ લીધો. આ હકેલવું હોય તો હકેલાઈ જાય, હવે એકદમ ઈજીથી આસાનીથી. તો જો હવે ભાઈ છંટકાવ ચાલુ કરે છે, તમને બતાવી દઉં. હાલો, જો આ છંટકાવ ચાલુ છે અત્યારે. આ એક હાયરની ઉપર બે નોઝલું આવે છે. હા, અને આ પ્રેશર હજી હાવ સામાન્ય રાખેલ છે, કારણ કે ભાઈ એરિયામાં કંઈ એવી બધી કંઈ હજી જરૂર નથી, નોર્મલ દવાની જરૂર છે, બરોબર, નોર્મલ દવાની જરૂર છે, એટલે એ બધી કંઈ જરૂર નથી. એટલે પ્રેશર હાવ એકદમ સ્લો રાખેલું છે, કારણ કે આમાં હેવી રાખી તો હજી આ એડન માથે તડકો અને તાપમાન છે ને તો થોડીક આકરી લાગે. અને જોઈ લ્યો આ તોય પ્રેશર બહુ સારું જ છે. અને જો ઓલા ભાઈ જોઈ લ્યો તમે, હાવ ઈજી આરામથી મેં કીધું એવી રીતે બેઠા જાય શાંતિથી નિરાંતે, નો ટેન્શન. જો આપ જોઈ લ્યો, હાવ કોઈ જાતનું ટેન્શન જ નહીં, નિરાંતે શાંતિથી બેઠું જવાનું બેઠું આવવાનું. બાકી તમને ખબર ને બેટરીવાળા પંપ ને ડંકીવાળા પંપ તો હવે ગયા આપણે. બેટરીવાળા પંપને એ બધા આપણે ભાદરવા મહિનામાં એવડું ટેમ્પરેચર હોય ને એ ગરમીની અંદર છાંટતા હોય, કપાસ ઢેગુર થઈ ગયો હોય અને એ ભાઈમાં છાંટતા હોય એટલે બહુ આકરું લાગે દવા ચડવાની. રામાયણ આમાં તમે દવાને ક્યાંય આપણે અડવાનું જ નથી આવતું, દવા આપણા બોડીને ક્યાંય ટચ જ નથી થવાની આ વસ્તુની અંદર, એ પાછળ રહી જાય. અને આપણે જે પંપેથી છાંટતા હોય ને એમાં નોઝલ આગળ હોય એટલે એ સ્પ્રે બધું આપણી શરીર ઉપર, આપણા બોડી ઉપર, આપણા ફેસ ઉપર આવવાનો હોય, એટલે એ પણ એક ડર રહે. આમાં એ ડર મેન પોઈન્ટ આમાં એ ડર પર એ ડર પણ રહેવાનો નથી. તો તમે જોવો છો, બતાવી દો. હાલો, જોઈ લો પ્રેશર, તાકાતવાળું પ્રેશર છે, હજી તો હાવ નોર્મલ રાખેલું છે. હા, અહીં એવું નથી મેં તમને કીધું કે ખાલી એરંડા, ગમે એવું હોય, સોયાબીન, તુવેર દાળ, મગફળી, કપાસ, ગમે એની અંદર આ હાલે છે. આ મેં તમને કીધું ને એમ ઓલી ઘોડી છે ને, જો આ ઘોડી મેં કીધું એમ ઊંચા નીચે આ આ પાઇપ છે એ આ ઊંચો કરી નાખો, મોલ ઊંચો થઈ ગયો હોય તો આ સ્ટેન્ડ છે એ અધર કરી દેવાનું, જેથી કરીને. અને આ હિંગડાવાળું ટ્રેક્ટર ટૂંકમાં આપણે હાથી જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી એમાં દવાના છંટકાવની અને ભાઈ આહુ મહિનો આવી ગયો ને પછી ટ્રેક્ટર ન હાલે, પછી દવાની એવી બધી કંઈ જરૂર પણ પડવાની નથી, કારણ ઠંડીની ઋતુ ધીરે ધીરે ચાલુ થઈ જાય તે પછી કંઈ જરૂર નથી. જો આમાં હેઠો આવવા માંડ્યો છે, હેઠો હમણાં નજીક આવી ગયો, હેઠે પૂગી જાય એટલે વારે કેવી રીતે વારવામાં કેવી સગવડતા હે, શું અગવડતા હે એ પણ હમણાં તમને હું બતાવી દઉં. તો વાત રહી ટોરની, તો ભાઈ આપને ખબર છે કે હિંગળાવાળા ટ્રેક્ટરમાં એવો બધો કાંઈ ટોર થતો નથી, બરાબર? તો એ પાટલુંમાં ટ્રેક્ટર હાલે છે, પછી સેઠ આ પાટલામાં હાલવાનું થાહે. જો આ હેઠે પૂગી ગયું, હવે એ વાળવામાં વારે કેવી રીતના એ તમને હમણાં બધું બતાવી દઉં હું. જો આ રીતે હાવ આસાનીથી ઈજી વરી જાય. જો આ પાટલામાં હતું, આ હાયલું આવ્યું, બરાબર? પછી આ પાટલું મૂકી દીધું, આ પાટલું મૂકી દીધું, પછી સોરી ત્રણ પાટલા મૂકવાના, ત્રણ પાટલા મૂકીને પછી ચોથા પાટલામાં જાય. એટલે આને આ ટોર હાવ નડવા જ નથી, કારણ કે વચારે ત્રણ પાટલામાં ટોર થવાની નથી, એક પાટલામાં હાયલું જાય, પાછા ત્રણ પાટલા મૂકી દેવાના. જો વારી દીધું. અને પછી બીજી મેન વસ્તુ બસો લીટર પાણી, એટલે બસો લીટર પાણી એટલે બહુ ઝાઝા વીઘામાં એનો છંટકાવ થઈ શકે. એ આનો પ્લસ પોઈન્ટ છે કે ઘડીએ ઘડીએ આપણે જે કુંડીએ જવું પડે પંપ લઈને પાણી ભરવા, પંપ ભરવા, એ કંઈ ઉપાધિ નહીં. અને ભાઈ એ બે પંપમાં શું થાય કે પંદરથી સોળ લીટર પાણી હોય ને બાજુથી દ્વારા આપણે અટાણે છંટકાવ કરતા હોય તો આમાં કોઈ પંપમાં દાખલા તરીકે વીસથી પચીસ એમએલ દવા નાખવાની હોય તો કોકમાં વીસ વહી જાય, કોકમાં અઢાર પડે, કોકમાં પચીસ પડે, એટલે એક ધારું એક હરખી ના પડે. આમાં તો એક હરખી ભાઈ બસો લીટરમાં દાખલા તરીકે જાજા વીઘા છટાઈ જાય, એટલે હંધે એક જ હરખી દવાનો છંટકાવ થાય, આ આનો પ્લસ પોઈન્ટ. જો ભાઈ પાછા પૂગી ગયા હેઠે, હું વાર લાગી, ફટાકો થાય આમાં. તો ભાઈ આજે આજના વિડીયોને આપણે અહીંયા આરામ દઈએ છીએ, ફરી પાછા કાલે મળશું સાંજના સાડા પાંચથી છ વાગ્યા વાગે, ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય માં મોગલ, જય મુરલીધર.